જૂનાગઢ જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની મહત્વપૂર્ણ બેઠક કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાના અધ્યક્ષસ્થાને મળી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરે તમામ સંબંધિત અમલીકરણ અધિકારીઓને પ્રજાલક્ષી પ્રશ્નોનું સત્વરે અને સમય મર્યાદામાં નિરાકરણ લાવવા માટે સ્પષ્ટ સૂચના આપી હતી. આ બેઠકનો મુખ્ય હેતુ જિલ્લામાં નાગરિક સેવાઓના કાર્ય અને લોકસેવાઓના પ્રશ્નોનું ઝડપી અને નિયમ અનુસાર નિવારણ લાવવાનો હતો. બેઠકમાં જનપ્રતિનિધિઓએ રજૂ કરેલા ગ્રામ્ય વિસ્તારના લોકોના વિવિધ પ્રશ્નો અને તેના નિરાકરણ માટે ચર્ચા કરવામાં આવી હતી. કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ સંબંધિત અમલીકરણ અધિકારીઓને નાગરિક સેવા અને લોકસેવાના કાર્યો સરકારની જોગવાઈ નિયમ પ્રમાણે સમય મર્યાદામાં થાય તે માટે સૂચના આપવામાં આવી હતી. સંકલન બેઠકમાં વહીવટી કામગીરીની સમીક્ષાની સાથે તાજેતરમાં યોજાયેલા બે મહત્વપૂર્ણ કાર્યક્રમોમાં ઉત્કૃષ્ટ કામગીરી કરનાર અધિકારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.